નારીગામ પાસેથી લોકલ ક્રાઈમ બ્રાન્ચે રૂપિયા પોણા છ લાખના વિદેશી દારૂ અને બિયરના ટીનના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઈમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે શહેરની અંદર વિદેશી દારૂનો જથ્થો છોટા હાથીની અંદર લાવવામાં આવી રહ્યો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે નારીગામ પાસે વોચ ગોઠવતા બાતમીવાળો છોટા હાથી પસાર થતા તેને રોકી તલાશી લેતા વિદેશી દારૂ અને બિયરના ટીનનો મસમોટો જથ્થો કિંમત રૂપિયા પોણા છ લાખના મુદ્દામાલ સાથે મળી આવતા વલભીપુર ખાતે રહેતા રાહુલ કુમાર જયરામભાઈ સોલંકી અને ધર્મેશભાઈ અશોકભાઈને ઝડપી લઈ પૂછપરછ કરતા આ દારૂની હેરાફેરીમાં પ્રવીણભાઈ ઉર્ફે બાડો શામજીભાઈ રાઠોડ અને રાકેશભાઈ ઉર્ફે કાળુ પ્રવીણભાઈની સંડોવણી હોવાનું જણાવતા પોલીસે ચારેય આરોપી વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.